નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે આજે મિત્રો કયા વિસ્તારોની અંદર છૂટા સ્તરે વરસાદ પડવાનો છે કે નથી પડવાનો, કયા વિસ્તારોની અંદર છે કે મિત્રો ભારે વરસાદ પડવાનો છે કે તે નથી પડવાનો, તેની સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર આપી દેવાના છે. આજે છે મિત્રો તેર તારીખ અને મિત્રો સાંજની મિત્રો આપણે પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે, હવામાનની અપડેટ પ્રમાણે વાત કરીએ તો મિત્રો સાંજે પાંચ વાગે પણ મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ભાવનગર છે, અલંગાના વિસ્તારો છે, મહુવા છે, ઉનાના વિસ્તારો છે, વેરાવળ છે, પોરબંદર છે, ત્યાર પછી મિત્રો જૂનાગઢના વિસ્તારો છે, બરવટના જેટલા વિસ્તારો છે, ગોંડલ છે, અમરેલી છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે. સાથે સાથે મિત્રો તમે જોશો તો રાજકોટ છે, જસદણના વિસ્તારો છે. આવા વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો આ આ વિસ્તારોની અંદર આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ તમને થોડી માહિતી છે તે આપવાના છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો આ વિસ્તારોની અંદર જે મોરબીના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, ધોલકાના જે વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો જે નડિયાદ છે, અહેમદાબાદના વિસ્તારો છે, વિરમગામ છે, કુડાના જે વિસ્તારો છે, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા વડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ કે અતિભારે વરસાદ છે તે હાલ આપણને જોવા નથી મળવાનો. ગુજરાતમાં મિત્રો હવે વરસાદ તો પડવાનો છે, તે કઈ તારીખે પડવાનો છે? સત્તર તારીખથી લઈ મિત્રો હવે ચોવીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ, અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ, પૂર લાવે વરસાદ તેવી હાલ વરસાદ છે તે પડવાનો છે. આજે મિત્રો તેર તારીખથી એટલે કે મિત્રો સત્તર તારીખ સુધી આપણને છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા જ છે તે જોવા મળવાનો છે અને સત્તર તારીખ પછી મિત્રો અતિ ભારે વરસાદ અને અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે મિત્રો તમને જે ચાર વાગે પાંચ વાગ્યાની અપડેટ આપી કે હવે મિત્રો રાત્રે દસ વાગે હવામાન આપણને કેવું જોવા મળવાનું છે તેની પણ સંપૂર્ણ માહિતી છે તે આપવાનો છું. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો રાત્રે મિત્રો આપણે દસ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો જે વલસાડ અને સુરત આ બે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ભાવનગરના વિસ્તારો છે ત્યાં સુધી વરસાદી ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. તેથી દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો છૂટા છવાયા હળવા મધ્યમ વરસાદી ઝાપટા ક્યાંક ક્યાંક પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. કોઈ જગ્યાએ મિત્રો હાલ આપણને ભારે વરસાદ છે આપણને જોવા નથી મળવાનો. ભારે વરસાદ તો હવે પડવાનો છે તે કઈ તારીખો મેં તમને આગળ પણ કીધું, સત્તર તારીખથી લઈ ચોવીસ તારીખ ગુજરાતમાં અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. કારણ કે મિત્રો સાથે સાથે આપણને જે જે બંગાળની ખાડીની છે એક મિત્રો સિસ્ટમ છે તે સક્રિય છે. કારણ કે મિત્રો સિસ્ટમ કઈ તરફ બની, એ સિસ્ટમ કઈ તરફ આગળ વધવાની એ પણ થોડી આજના વિડીયોની અંદર થોડી માહિતી તમને આપવાનો છું. કારણ કે મિત્રો આપણે દરેક વિડીયોની અંદર તમારા સુધી અમે માહિતી છે તે પહોંચાડતા હોય છે. કારણ કે મિત્રો જો અહીંયા તમે જો તો જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ છે તે બની રહી છે, જે વિશાખા નામના જે પટનમના જે વિસ્તારો છે, ભુવનેશ્વરના જે વિસ્તારો છે અને જે દરિયો કાંઠો કહેવાય, એટલે કે મિત્રો જે બંગાળની ખાડી અને અહીંયા છે મિત્રો એક અરબી સમુદ્ર, આ સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીની અંદર બનેલી છે. એ સિસ્ટમ મિત્રો આ તરફ ગુજરાત પર આવે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવેલ છે. ત્યાર પછી મિત્રો જે મહારાષ્ટ્રના જે વિસ્તારો છે, ઇન્દોર નાગપુરના જે વિસ્તારો છે અને સાથે સાથે મિત્રો રાજસ્થાનનો વિસ્તાર છે, જે કચ્છ છે, જે મિત્રો જે પાકિસ્તાનના જે વિસ્તારો છે, આ સિસ્ટમ આ રીતે આગળ વધી. હવે મિત્રો પાકિસ્તાનમાં પણ મિત્રો ખૂબ અતિભારે વરસાદ પડવાનો છે, સાથે સાથે મિત્રો રાજસ્થાનમાં પણ મિત્રો ખૂબ અતિભારે વરસાદ પડવાનો છે. અને જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, એટલે કે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો ખૂબ અતિભારે વરસાદ પડવાનો છે અને દરિયાકાંઠાનો જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખૂબ અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. કારણ કે મિત્રો જે આવનારા જે દિવસો છે એ સત્તર તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધી આ જે સિસ્ટમ છે ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો આજે તેર તારીખથી જ વાતાવરણની અંદર આપણને ધીરે ધીરે પલટો છે તે પણ જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો સત્તર તારીખે ખૂબ વધારે વાતાવરણની અંદર પલટો જોવા મળશે. કારણ કે મિત્રો બે દિવસની અંદર હવે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ થઈ જશે. ત્યારબાદ સત્તર તારીખથી લઈ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ જશે. કારણ કે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે હવે વરસાદ છે તે આપણને જોવા મળવાનો છે. કારણ કે મિત્રો પૂર લાવે હવે મિત્રો જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર હવે મેઘો ધબધબાટી છે તે બોલાઈ દેવાનો છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો મારા વાલીડાઓ. વંદે માતરમ.